જય માતાજી મિત્રો, આજના નવલોકમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે શું બનાવવાનું હોય એ આપણને દિલ્હી આકો કે આવી, તો આપણે દિલ્હી કાકા જોડે જઈએ. શું બનાવવાનું હોય દિલ્હી કાકા?
આપણે આજે બનાવવાનું છે સિંગ ભજીયાનું શાક. જે સિંગ ભજીયા આપણે વજન કરવા લાયા હતા કરવા, એ સિંગ ભજીયા વધેલા છે.
એ એનું. નહીં રે.
એનું આજે આપણે શાક બનાવી દઈએ.
આપણે એમ કહેતા આલુ હો.
આલુ આલુ પરાઠા. આલુ મુકદાર જ જોવા મળે.
હમણાં દરરોજ આવે. હા, હમણાં દરરોજ આવે.
આબુ હોય ને વિડીયો બોલતો બરાબર.
મોટા મગ ભર ના છે વાને તો.
એટલે હાદા દાડા આપણે બોલતે નહીં તો વિડીયો શું બોલશે રે? તે શ્રવણ થઈ જાય.
સરવણ ફોન ચેકિંગ મેળવા જ્યો.
પૂનમ.
પૂનમ નેચે તો.
આર્યન.
પૂનમ આવી ગયો. રણસિંહ સતી દેખાતા નહીં. રણસિંહ આમાં હાલ બીમ દોડી ગયો.
લેવા ગયો હે.
પટ્ટી મારી હતી.
એકદમ હળગે છે ના હળગે એટલે ધીમે ધીમે હળગે. શું કરવાનું?
લગભગ સરવણ આવી ગયો, બાઈક નો અવાજ આવ્યો.
હે?
સરવણ આવ્યો ને એવું લાગ્યું, બાઈક નો અવાજ તો આવ્યો. એ નહીં, સરવણ નો અવાજ આવ્યો.
1 રૂપિયાનું, 2 રૂપિયાનું અમે લાયા અમારા ઘેરથી. બીજા કાં ચો મેલું?
થયું.
હા, આ તો જો પતંગ આવે માતાનો બોલે જબ્બર.
મેલ જો.
લીલિયા કા આ તો પતંગ આવે ને તો.
જોયું નહીં આ તો બધો લૂંટી. નતો કહેતો, નતો કહેતો દિલ્હી કા, નતો કહેતો.
ચલ્લુ આવી ગયો.
સરવણ આવી ગયો.
શું કરવા જશે કેજો?
એટલે સરવણ, મેં એને કીધું તો કે તું આવ્યો, બાઈક નો અવાજ આવ્યો. મેં કીધું ત્યારે એકે મોની નાખી નહીં આવ્યો, નહીં આવ્યો.
એ કોઈને કીધું જ નહીં.
પૂછ, એ ભૂલ્યા નતું કીધું તે?
લે મશીન કેમ બનાયા?
એરીમાં દોરી પવરાઈ.
અરે.
આ યાર કેસમ કે.
હા, તો પેલી એરી લે.
અલ્યા કેસમ કે બતાવજે, બતાવજે, બતાવજે. માર દોરી.
બળેલી પાંડા માર પવરાવાની.
કને?
મારા બળેલી પાંડા.
સિંગ ભજીયાની સબ્જી.
રણસી લોટો ભરતાય.
લોટો.
પણ આટલે લોટો પડે ને ચોકન ભરવા જાય. સિંગ ભજીયા નાખી દીધા.
જે હવે નાખી.
નાખે તો પેલા.
મારા દેખાડા ના હોય એટલે
કને? જીગાન દેખાય એ ચમ આમ કરો જીગાને?
વાતડો નહીં ના કોઈ પાણી બીજું નહીં વેડવાનું તું એ યાર શું હોય? હા.
ફેમિલી સિંગ ભજીયા ખાવાના હોય ને તો મોટા જ સિંગ ભજીયા હોય.
હા, 75 વાળા.
આજા.
75, 400 ગ્રામ પૂરેપૂરા.
એ દિલ્યા કા વધારે પડા તો શાખો પૂછે જાય.
એક ગરમ ઓછું નહીં. સાચી વાત, ભૂખ લાગી જબ્બર.
કાલ આપણે પતંગ નો વિડીયો બનાવશું.
એક જીગા, એક સચ્ચાઈ કહું વાયા જીગા, મને માતાના ખોટું નહીં કહેતો.
હા.
આ સમય ને આ ગાળે હે ને આ સાઈડ થી પતંગ આવતા ને એટલે બહુ પતંગ આવતા. આ જે સમય હે ને આ એક સમય બહુ ભયંકર છે. એક પતંગ આવતું નહીં આ જગ્યા પર.
આ પિતા તો ભાઈ એમ કે આવી આવી.
ના જો આવી આપે કશું આવતું હોય
ના ભાઈ, અમે લૂંટ્યા હતા આ જગ્યાએ 24 પતંગ લૂંટ્યા હતા અમે છુપા બે ને ભાઈ.
કોઈ આવતા નહીં. અરે આ હે તો દિલ્હી કામ પૂછો પણ જો
આપણે પડ્યો જો રંજી.
હે, હા, પતંગ આવતો.
એ રંજી જગ્યા જોઈ ગયો.
પતંગ નો પૂછો. આ જગ્યા તો બધા વાટ જોઈ રહેતા
વાટ જોઈ રહ્યા હતા તો હેડા બનાવી બનાવીને લૂંટવા હતા અમે.
જગ્યા જોઈ.
છેડા છેડા
એડા બધા પતંગો હજુ બી મને યાદ
બની ગયો.
હવ.
માતા ને આ તો નહીં ના પડે યાર, સારી બધું વાર્તા.
માતાની જોગન બની ગયું લ્યા સરવણ.
સુરત સિંહ સિંહ બધા પૂરો
બાલો
ઠીક. આવો આનું આપણે શું કરીએ ખબર હે?
ખાઈ ગયું.
ખાઈએ ખાઈએ, લાવો કે બધા ભાઈઓ ભેગા થઈને.
ખાવા નહીં.
હળો હળો હળો.
ડીસો લઈને આવીને બે જવાનો અંબાડો.
ખવડાય કે યાર ખાવાનું.
અરે આધા નાખ,
ડીસો.
મને ભૂખ લાગી યાર.
આધા નાખ, આધા નાખ, આધા નાખ, આધા આ તો પેલો આવે શાક
મને લાજી જબરી.
એ હાલ મેં હાલ ખાવાનું છે.
શાક આવે.
લે આલુ,
હાલ શ્રવણ સતી રહેવા દે શ્રવણ.
ઓલા મેલ
લે તારી આલુ ચમ આમાં કા આવતો રે? આમાં કાય કે માર ભાઈ
બે જાઓ શ્રવણ,
ખાઈ ગયું.
હા,
મોસો પેલી મેં લઈ જાઓ.
રણજી વાત કહું લે.
સિંગ ભજીયાનું શાક કમ્પ્લીટ બની ગયું છે. તો આપણે બ્રેડ લાવી દી તો જ લે. આ પડે, આ પડે.
બ્રેડ આ રે.
એક શું
જીગા બ્રેડ નહીં, શાક છે સિંગ ભજીયાનું.
હે,
એ બ્રેડ નહીં, સિંગ ભજીયાનું શાક બતાવતો હતો માર ભાઈ.
માતાજી.
તો આપણે બધાને પહેલા ત્રણ ત્રણ આલે બ્રેડ. લે ભાઈ.
હા લાસ રાવ ભાઈ.
ચણા મસાલાના શાક હોય ને એવું લાગે નહીં?
ના, મને તો સિંગ ભજીયાનું લાગે.
ના, એવું જોઈએ અંદર બી. ના, ડીસામાં કલાવ.
અલે આનંદ તઈ નહીં. અમે તો આવી ગયું લે.
આઈ
મોજી લિયા કા હેડો.
એ પ્રેન્ક થઈ ગયો છે ને, ખબર શું આવી ગયું.
આ ગરગુલિયન ખવડાવી દે.
આ મરચું
મરચું હો? કોણ લાવ્યું અમુક મરચું?
હું લાયો તો
લે રણજી.
મરચું નહીં જોતું હાલ.
ઓ બાબુ એમ લાગે.
હા
અને બીજી ડીશ નહીં હવે.
આજે થાળી.
હા, ટેસ્ટ કરે.
ખરેખર ખોટું જ નહીં કહેતો, કોની જગ્યાએ રોટલી હોય ને તો મસ્ત બને.
સાચું તું, સાચું તું, બધું સાચું જ બોલે. બોલે તું બોલ્યો તું કોઈ.
એમ કહું.
હા,
એટલે બોલું કે નહીં બોલું? બોલું કે નહીં બોલું?
એક નંબર વા.
હા એમ
મારીને કેમેરા માર્યો.
બરાબર પાછું બોલે. લાવ પેલી ઢેલી લાવજે, આમાં મરચું કાઢું.
બોલ.
શ્રવણ એ બાજુ પડી લાય.
તારો ખાય છે તું. આ તો ઓરખનું
અલે સાચું બોલો, જે હોય સાચું કહી દો. લે લે દિલ્યા
ચીકુ બન્યું છે.
શીખું ના થાય.
ચમ?
શીખું બી બનાવી જ નહીં.
છોલે ભટુરે જેવું, છોલે ભટુરે.
શીખાના કારીગર શીખે
બોલતી લે.
છોલે ભટુરે ખાધેલા કોઈ દાડો?
હાથું હાથું કરી દઉં
હા,
શું આવે?
તારી મસ્ત હો બધા પૂરી આવે ને ચણે શાક આવે મસ્ત છે.
દિલ્યા કા મેચ ખવડાવી દઉં.
ચા ખવડાવી દે.
હું આમાં બેનનો બર્થડે હતો ને બેને રાખીને આને ખવડાવી.
ચા
છોલે ભટુરે. એ છોલે ભટુરે છોલે ભટુરે અને જલેબી હતા. ભટુરે છે કેમેરો ફેવરી. ખાવાની ખબર
લાવ લા પાવ લાવ.
દિલ્યા કાને ટેસ્ટ કરવા દો.
એ આયરી કેટલી કા બીજું કોઈ ખોલે.
એ ડીશ બરોબર છે, કમ્પ્લીટ છે.
તમે બધા ખાઈ રહ્યા, એવું કેમ કરો આખો દાડો? જે માણસે બધું બનાવી, મહેનત કરીને બનાવીને એને ખાવા નહીં દેતા યાર. કેમ માણસ?
કિંગ માસ્ટર છે.
ના હોય બધું એટલો ભાવ અમારું જીગા બેન, જીગા હાર્યું આપણા બેનું.
જીગા તમારી બેન હોય.
આટલું ઓછું આવ્યો ભાવ આપણો બે.
ઓછું આવ્યું ભાવ.
લાવ હળો, તમે એર્યું લઈ રમે બધું આર્યું હાલ દોડો.
હા, હવે અહીંયા આટલું કોણ ખાય? દિલિયા કાચું બન્યું? દિલિયા કોઈ એને ખુદનું શાક કેવું બન્યું?
સારું બન્યું. હું કા ખાઉં ખોરું.
ખુદનું શાક બનાવેલું.
કોને તો કોથમી બધા નાખી દો.
લે કોથમી વાળી.
કાઢી નાખી દે.
લો ફુવારો જેવો છે. એ બધું એક રહી ને શીખું લાગી કેવો ભાઈ બોલતો હતો.
જીગા છે એટલે કટકો નહીં પૂરો.
મસ્ત પતંગ હું પણ ફૂલ છે, ફૂલ. આર્યો આર્યો શીળોયા, અરે શીળોયા, આર્યો આર્યો જો.
જોયો જોયો.
પેલો રહ્યો જો.
તો આટલા અમારો વ્લોગ ખતમ થાય છે. તો તમને અમારો વ્લોગ ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી, મળીશું નવા વ્લોગ સાથે.
વાહ.